દરરોજ સવારે આપણે ભગવાનને દીવાબત્તી કરીએ. રોજે જ આપણી પાસે એક સરખો સમય ના રહે, ક્યારેક વહેલું થઈ જાય, ક્યારેક મોડું થઈ જાય. તો એ જે મંદિરની ઘંટડી છે ને, એ સાંભળીને આપણી આજુબાજુવાળા લોકો આપણને શું કહે કે આજે તો તમારા ઘરે બહુ મોડી દીવાબત્તી થઈને, બહુ લેટ થઈ ગયું તમારે. અરે ભગવાનને તો યોગ્ય સમયે યાદ કરતા હોય તો. યોગ્ય સમય કયો છે? આ યોગ્ય સમય કોણે નક્કી કર્યો? આ યોગ્ય સમય ભગવાને તો કીધું છે કે હું તારી સાથે ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ છું. અને આ યોગ્ય સમય જ્યારે બહારે મંદિરે જઈને દર્શન કરવાના હોય ત્યારે કેમ કોઈને નથી નડતો? ગમે ત્યારે સમય મળે ત્યારે મંદિરે જાય, મનથી, ભાવથી, પ્રેમથી દર્શન કરીને આવે, ત્યારે તો કોઈને યોગ્ય સમય નથી નડતો. બસ ઘરે જ દીવાબત્તી કરીએ ત્યારે યોગ્ય સમય. શું યોગ્ય સમય જે એ લોકોએ કીધો છે એ યોગ્ય સમયે ભગવાનની દીવાબત્તી ના કરીએ તો શું ભગવાન મંદિરમાંથી ચાલ્યા જાય? શું એ આપણી ઉપર ધ્યાન દેતા બંધ થઈ જાય? કેમ એવું હશે?